મેં કીધું મારે છે ને મારી મમ્મીને ઘેર જાવું તો મારે પેલા આ તાર કપામાં તો છે ને હાથ હાથ વાગ્યા સુધી હુઈ રે, અહીંયા હું ને હાથ હાથ વાગ્યા સુધી.
હા હા રામ રામ. એ એ એ એ.
હવે તો કોઈ રમત કરતી કે નહીં, ભૂખ લાગી જશે, ખાવ.
મને બીક લાગે તો આવ્યું આવ્યું. હવે આપણે જઈશું કાઢી નાખવા. અહીં તો આપણે આટો મારવા આવ્યા કામે લગાડી દીધા. તો
બહુ તર જશે ને કપા.
બહુ તળી આમ જો ધોળું ફૂલ થઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને હવે તો જો અમે ઘેરે વી આવ્યા છીએ, તો ઘેરે આવ્યા તો મારા મમ્મીને ઘેરે ન જાવ તો એવું બને, કેટલી મજા આવે અહીંયા. તો અમે તો કોઈ ઘેર નહીં આવ્યું ને, અમે ત્રણ જણ આવી જતા કા.
ઘેરે આવીને કાલુની મને એમ કહે કે મારા માન મારા મમ્મીની ઘેરે જ આવું, મારા મમ્મીની ઘેરે જ આવું.
હા હા
તી હાટું જ તું કપા મેલ ઘેરે આવેલી છો.
હા, એટલે તું ઘેરે વી આવી કપા મારે. તો આજ જવાનું છે મારા મમ્મીને ઘેરે, તો હવે જઈએ અમે. હું તો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ મસ્ત મસ્ત.
અમે બાપ દીકરો તૈયાર જ છીએ. હાલો.
હા, તમારે આવવાનું છે?
હા, મૂકવા મૂકવા તો આવી જ પડશે ને.
તમારે ના હું આવું?
જો જો હાલો.
આ તો તમારે મારા કરતા આગળ તૈયાર થઈ જાવ.
એ એ વળ એટલો ખાઈને આ એક ઘડી વારે તે હસવાતું ને એક ઘડી વારે તમે તમે જા જા હાલો, જા આવીને ઉપડે હાલો.
હા, એ તારે આવવાનું છે? હે આવું? આવો તો આવો તો.
તો ફેમિલી છે ને અત્યારે અમારે જવું છે તળાઈએ Rupa Na મમ્મીના ઘેરે.
હા, જાય છે. મેં કીધું મારે છે ને મારી મમ્મીને ઘેર જવું તો મારે પેલા આ તાર થઈ જાવ, તો ગાય કે મારા પાસે વી આવ્યો, તમારી પાસે તો તમારી પાસે વી આવ્યો.
હા હા હે એલા હે કાં જવું?
અને એમ થતું છે ને મને મૂકીને વી જાય. જો
હા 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 કાં જવું?
આઈ ની ઓલે કા જાવ ને,
જાય મામાને ઓલે આટો મારતા આવીએ બધે. અને બીજે વાડીએ ની એમ તો આ જઈ આવી કા.
હું તાર હંધે જઈ આવી, આટો મારી આવી, હંધી વારીમાં આટો મારતી આવી, હંધે મારી મામી નો ઓલે, મારા બાબુ નો ઓલે, મારા કાકી નો ઓલે, હંધે જઈને વી આવી.
હમ જઈ આવી.
હા,
હા સારું છે હાલો. ક્યાંય ઘેરે આવીએ ને ભાઈ પછી કામે એટલું વધી જાય ને હંધું એ એકલા હોય ઘેરે એટલે હંધું કામે કરવું પડે. તો એવું બધું હતું.
કપામાં તો છે ને હાથ હાથ વાગ્યા સુધી હુઈ રે, અહીંયા હું ને હાથ હાથ વાગ્યા સુધી, અહીં તો વહેલા ઊભું થવું પડે.
હા અહીંયા છે ને ભાઈ મને છ વાગે હાથ કર્યો ને છ વાગ્યાનો હું હે ને હાવડા સાડા નવ છે ને ત્યાં હું જવીનેશને રાખતો.
તા કાંઈ નહીં હો, કાંઈ તમે ફોન કરવામાં હતા.
હું કાંઈ નહીં હો ફોન કરવામાં હતા હતા.
હા, તમારું કામ હોય તે તમે ઊભા થાવ.
હા
હમણાં અવિનાશભાઈ તો ન કરે તે પાંચ વાગ્યાના જાગે, તો હું પાંચ વાગે ના હાથ કરું કાંઈ ને.
હા હા સારું હાલો ભાઈ, બહુ મોડું ન કરવું. અત્યારે ઓલરેડી છે ને ત્રણ ચાર વાગવા આવી ગયા છે. હવે ભાગ્ય અમે તળાઈએ મામાની વાડીએ. એ મારતી નહીં મારતી નહીં મારતી નહીં મારતી નહીં. ગલું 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 રામ રામ. એ એ એ તો ફેમિલી જો આપણે તળાઈએ પૂગી જશે પણ આ કે જો વાય થોડે એક દરો જો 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 તો ઓલે જો નખરા કરે ને જો જો જાય. તો ભાઈ જો પૂગી જશે તળાઈએ અને હવે જાય મામીની તો કપા બપા વીણતા છે. અહીંયા તો બીજું શું હોય, કેટલા દાંત કાઢો તો જો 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 જો.
હા, ક્યારે પૂગી જશે અને ઓલા તળાઈએ પૂગી જશે ક્યારે કહેવાય તે મને હતી તો તો હે હા, તે કવાડી લઈને હું તમારે તો કોલી.
હા, અમારું તો ઘર જ કહેવાય ને, પારુલ ઘર એ અમારું ઘર પેલા. હે, ઓલો અવિનાશ ને હાથ શું આવે એટલે.
હમ તો જો ભાઈ તળાઈએ પૂગી જશે અને ઘેરે કોઈ હે નહીં, બધા હશે કપા વીમતા છે બધા.
હા, કપા વીણતા હશે.
તો અહીં કોણ છે? શાંતિ ને મામી હે, બે તો કોઈ હે નહીં.
હા, હા, બે કપા વીણતા હશે.
તો હા
હા, તારો ખેતરમાં આટો મારવા જાય ને કપા વીણતા હોય તો.
હા હાલો, થાકી ગયો ઘડીક વાર ભાઈ, કેટલો કૂતરાએ કેટલો ધોડાયો મને. તો ફેમિલી તો વાડીમાં જવાની વાત હાલતી ને પાછું શું કરવા મળી?
વાડીમાં કાંઈ નહીં વા.
તો
હવે તો ગુજરાત રમત કરતી કે નહીં, ભૂખ લાગી જશે, ખાવ.
આગળ એમ કહેતી વાડીમાં આટો મારવા જવું છે, એમ વાડીમાં આટો મારવા જવાનું હતું, એમ બાન હે એમ પાસે તો અહીંયા તો ખાવાનું ગોતવા મળી.
એ આટો મારી આવી ને હવે ખાઈ લો.
કાંઈ આટો મારવા નહીં જી, કાંઈ નહીં હજી હે ને આગળ આવે ને ખાલી વાત જ હાલતી હતી, પણ કાં છે એ ખબર નથી હજી. તો અહીંયા જો જો ખોલીને ખાવાય મળી તો પેલા બાપા આટો મારી આવે, ખાવાની ભૂખી હો ભાઈ. એને માની ઘેર ખાવા આવી, અહીંયા
તે ખાઈ નહીં, ભૂખ લાગે ખાઈ નહીં.
ખાવા આવી હતી,
નહીં ખાવા આવી એટલે શું અહીંયા કે તું ખાધું ને કે નહીં, એટલે ખાવા આવી, ખાઈ લે.
ખાવા આવી. હા હા, તે પેલા ખાઈ લે. હા ભાઈ, આ આમ ગરમ.
તારે ખાવ છે ને? હે, હાલ બે વાર, હાલ બે વાર તારે કરી લે.
જા જા, ખાવું હોય તારે. વાડીમાં આવવાની વાત હાલતી ને તારે ખાવા મળી છે, ખાઈને પછી હવે રાખું વાડીમાં. એમ શાક બનાવેલી?
હા, વાયરનું ઢીંગરાનું.
હા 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 હા, તે ખાઈ લો હો, તરાઈને ખાઈ લો.
હા
અમારા સાહેબ તો જોતો યા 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 યા, પગ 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 જો ના બાવ હે તો. હા હાલ, અહીં બેસી જાય, બેસી જાય અહીંયા. હવે ગલ્લું આવશે ને તો કરડી જાય. તો ગલ્લું કાં હે ગલ્લું? હા, કરડી જાય. જો જો જો, એ ભાઈ ભાગ ભાગો બાબા, ભાગો બાપા. તો ભાઈ બોલી તો ખાવાય મળી છે, પેલા ખાઈ લો. હા તો ફેમિલી જો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે મામાની ઘેરે. મામી ચા બનાવવા આવ્યા હતી તો ચા બનાવીને પાછા એ બધા માણા અત્યારે કોણ કોણ કામ કરતું હોય તો કાંઈ ખબર નહીં મને, પણ ના પાછા હાંજે કપા વીણે છે કે તો ના પાછા ચા લઈને જાહે અને આપણે ચા આવી ગયો તો આપણે ચા પી લઈએ. ખાઈ લીધું તે તો શું કરાવે
હા હો, હવે જાઉં ખેતરમાં આટો મારવા.
હવે? અત્યારે સુધી પેલા આવીને તીવન કેદી ખેતરમાં આટો મારવા જવાનું, હવે અત્યારે ઠેઠ ખાઈ પીને રેડી થઈને પછી જવું.
ખાધું, સા પીધો ને જાય ખેતરમાં આટો મારવા.
હા ઓલા સાહેબ બોર ખાઈ લાગે તો.
હા, મારા બા કે હું બોલ લાવી તાર હાટું, હાલે ખા.
હા
તે ખાઈ આવ્યો તે બોલ ને મૂકતો.
હા બોર બોર, હા બોર.
હા, બોર.
હા હાલો હાલો તો ભાઈ જઈ ખેતરમાં આટો મારવા, આટો મારીને પછી જઈએ પાછા.
હા, કપાત બહુ સોરી ગયો છે.
હા કપા હું તમને દેખાડું કેટલો કપા પાકી ગયેલો છે અને સોની રમેશની ના કપાવીને.
હા,
અહીંયા જો, અહીંયા કેવો કપા પાકી ગયેલો છે, જો
આમ તો જો, ઓહો,
જોઈ લો તમે કપા, આવો કપા પાકી ગયેલો છે ને તો ઓલા ના કપાવીને આમ જો જો અહીંયા જો, અહીંયા જો મને બીક લાગે તો જો આવ્યું આવ્યું. તો ભાઈ જઈએ હવે વાડીમાં આટો મારીએ. તો ફેમિલી જોવો તો અહીંયા કેવો કપા પાકી ગયેલો, કેટલો બધો આમ જોવો તો એટલો તો કપા ના હતી, કપામાં છે ના એટલો કપા ને પેકો, અહીંયા એટલો બધો કપા પાકી ગયેલો આમ જોવો તો. હવે રમેશને એને ફોન કરીને બોલાવી લેવા પડશે. હવે યો ભાઈ કે અહીં તમારા કપા ફૂલ પાકી ગયેલો છે, અહીં અમે વીણી કરવા આવીશું એમ. હા જો ઓલા તો સાહેબ ભાઈ વાંહે આવે છે, ઠેકડા બહુ મારે છે એ. તો હવે આ આવડા આમ ખેડે છે કપા વીણે તો ના જઈએ હવે. તો ફેમિલી વાડીમાં આટો મારવા ગયો ને તો મને તો ગાંહડી ચડાવી દીધી કે ગાંહડી નહીં છો પેલા એમ. તો હવે આપણે જઈશું ગાંહડી નાખવા. અહીં તો આપણે આટો મારવા આવ્યા કામે લગાડી દીધા. તો હવે ભાઈ ગાંહડી નાખવા જવું તો પડશે જ તે. તો જો જાવશો હવે ગાંહડી નાખવા. શાંતિ અહીં હશે નહીં, એ ગયેલા હે બીજી વાડીએ ના કંઈક ડુંગળી ને એવું હે કે તો એ કામ કરવા ગયેલા હે. તો આપણે માથે તો ગાંહડી ચડાવી દીધી છે, તો નાખી છો. એટલે જો આપણે અહીં ગાંહડી નાખી દીધી છે, કેટલો બધો કપા પીડો અહીં જો અહીંયા એટલો પેક કરી દીધો છે. બહુ કપા વીણો લે હો ભાઈ શાંતિ એને એના અહીંયા ઘેરે. અને હવે મારે જવાનું છે ગામમાં, કારણ કે એના થોડું કામ છે. ભાઈબંધો છે ને બધા એક બર્થડેની પાર્ટી આપે છે, તો જમવા જવાનું છે ખાલી. તો જમીન વી આવી, તો હવે જાવ ગામમાં.
જો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ છે બીજા જમર. તો અરવિંદ તો છે ને પાર્ટીમાં ગયેલા હતા, તે આવ્યા બહુ મોડા, તે હાથે કાંઈ વીડિયો કાંઈ શૂટ કર્યો નતો. તો અમે જો હાથે મારા બાની કપા વીણતા ના, મેં ઘડીક વાર હાથે કપા વીણાવ્યો હો. તો અત્યારમાં પાછો મારે ઘેરે આવું કે નહીં, તો હું કે મારા બા પાસે આટો મારી આવી, તો મારા બાની હાથે કપા વીણે. તો હું કેવા જાવ તો પડે ને, એમને કઈ વીણો તો ઘેરે. તો મારા બાને કી આવી, મારા બાની તો કેટલા આઘા કપા વીણે જતો ખરી, તે દેખાતા નહીં આમ જતો ખરી. તો હવે ના જાય મારા બા પાસે ખેતરમાં તો આવી જશે. જો દેખાય હમે ઠેર છે કપા વીણે, અહીંયા ઠેર કપા વીણે મારા બાની. ફાઇનલી જાઓ મારા બા પાસે પૂગી જાય, મારા બાની જાય કપા વીણે.
હા હા, જય માતાજી, બાપા સીતારામ ને કપા વીણી બેન અમે તો બહુ તડી આમ જો ધોળું ફૂલ થઈ ગયું.
કપા વીણે બા બહુ તરી જશે ને કપા. હા જા સાવ કાકી આવરા ફૂઈ ને હંધે કપા વીણે. તમે હંધે કપા વીણા આવ્યા?
હા હા હો.
હા તો હંધે કપા વીણે. હા ના તો કપા તો કેટલો બંને તરી જશે તો ખરી, હંધે કેટલો બંને કપા તરી જશે. આ બાજુ વીણલ છે, પાછો ઓલા બાજુ એટલો તરી જશે, બે કોઈ એટલો એટલો કપા તરી જશે. ને મારા બાને હંધે કપા વીણે. હવે અમારે જવું છે ઘેરે, તો હવે જાય ઘેરે. હવે ફેમિલી કીવાનું મારા બાને વાતો કરતા હા, હવે વાતો કરી લીધી ને હવે જાય ઘેરે. તો હજુ તો ઘેરે જાતો, હવે તો કેટલું કામ છે ઘેર ઘેર. ને ઓલા બાપ દીકરો જાય લાવે, એ મને ગોતવા આવતા લાગે. હું જતો ખરી, કેમ આવ્યા તમે? કેમ હું તાઈ હું તાઈ ખોવા જઈ તમે તમે ગોતવા આવ્યા? હે હવે તો બાપ દીકરો કેમ આવેલા આવે તો?
કે તો ખોવાઈ ગયું ને
હે અવિનાશભાઈ? હા લે, હે મારા પાસે આવું તારે?
બા બા કરતો કરતો આવતો.
એ તો બાપા પાસે રે ઘડીક વાર, મારા પાસે ને આવું.
આપણે આપણે એને ભાઈ ચાલ હાલ હાલો હવે ઘેરે ભાઈજી.
હાલો ઘેરે જાવું કે? હા, કેટલું મોડું થઈ ગયું અહીંયા, દસ વાગે જા કરી.
હા તો એટલે ચાલો ભાઈ આપણે રૂપાને જતા બરકવા સીધો માં દીકરો ભાઈ. ઓય આવો આવલો આવલો એલા એલા.
ખંધા ઉપર બેહો બોલો, અને તમારી પાસે નથી બેહો, મારી પાસે બેહો.
હા આઈના ઘેરે આવ્યો હે, આઈના ઘેરે આવ્યો
કેવો બેસી ગયો તો? હા કે નહીં? પણ આ કીને કે મામા કીને કોઈ પાસે નતા, તો મામાને આઈને ભારે ને તો બહુ રોવે તો.
હે, એવું છે.
હા
હું તો ભાઈ હાજર હે કે મોડો આવ્યો હો, ઘણું મોડું થઈ ગયું મારે, દસ અગિયાર વાગી ગયા. પછી હવે જો ને પાછા અત્યારમાં વ્લોગ શરૂ કર્યો છે ને અત્યારે હવે મારે ભાગવાનું છે ઘેરે. કાલે પાંચ ચાર પાંચ વાગ્યાના આવેલ હતા તે અત્યારે દસ વાગ્યા સુધી રાશી. હવે ભાગી ઘેરે કા ભાગું ને.
હા, હવે જાવું જ પડશે ને ઘેરે.
હમ
તો હજુ તમારે તો જવું છે, કેટલી જગ્યાએ જવાનું છે મારે તો.
એવું છે, મારે જવાને કામ હતી.
હું તમારે જવાનું છે ને મારે જવાનું છે, તો હાલો જાય.
હા હા તો હાલો નીકળીએ.
તો
હાલો હાલો મળી હવે ડાયરેક્ટ ઘેરે જઈએ.
જો ફેમિલી મારા મમ્મીને ઘેરે ગયેલા હતા, લાલે હવે એમ બી આવ્યા તો હંધું કામ હતું તે કામ તો કરવાનું જ હોય. તો જા કેવું કામ પડ્યું, જા હંધું જો. હા, જો આડા વગર હંધું કામ પડ્યું કે નહીં, એ હંધું કામ મારે કરવાનું છે. તો કામ પૂરું કરી નાખીએ. બ્લોક આપણે અહીં સુધી રાખીએ. બ્લોક ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળી બીજા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.